તો બઝર વાગ્યું છે એટલે કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણી સંબંધિત આ મહત્વપૂર્ણ સમાચાર સૌથી પહેલા Gujarat First પર. અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા કરશે કેસરિયા. આપમાંથી તેઓએ રાજીનામું ધરી દીધું છે અને ત્યારબાદ હવે તેઓ ભાજપનો ભગવો ધારણ કરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ તેઓને પહેરાવશે ખેસ. બંને આપમાંથી લડ્યા હતા વિધાનસભાની ચૂંટણી, પરંતુ હવે આપના વળતા પાણી અને ભાજપનું કદ, ભાજપનો પરિવાર હવે વધુ ને વધુ વિશાળ બની રહ્યો છે. ત્યારે ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા હવે જોડાશે આવતીકાલે ભાજપમાં. ઉમંગ આપણી સાથે જોડાયેલા છે. ઉમંગ, ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા આ બંને વ્યક્તિ આવતીકાલે ભાજપમાં જોડાવાના છે. સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કરશે. કાર્યક્રમ જણાવશો.
ચોક્કસથી, આમ તો આમ આદમી પાર્ટી છે ક્યાંક ગુજરાતમાં ઝાડુ ફેરવવાની વાત કરતી હતી, પરંતુ હવે આમ આદમી છે તેનું નામશેષ થતું ગુજરાતમાંથી દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ કહી શકાય ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા જે છે એ એમણે હવે આમ આદમી પાર્ટીથી છેડો ફાડી દીધો છે. થોડા દિવસ અગાઉ જ આમ આદમી પાર્ટીમાંથી તેમણે રાજીનામું આપ્યું હતું અને તે જ સમયે અટકળો વહેતી થઈ હતી કે જે રાષ્ટ્રહિતના અંદર જે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, ભારતીય જનતા જે વિકાસનું કામ કરી રહી છે, રાષ્ટ્રને વિશ્વગુરુ તરફ જે આગળ વધારી રહી છે, ત્યારે તેમાં જોડાઈ શકે છે. અને એ જ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ ગયા છે કે આ બંને નેતાઓ, આમ આદમીના જે નેતાઓ છે ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા, તે બંને આવતીકાલે સીઆર પાટીલ કે જેઓ પ્રદેશ અધ્યક્ષ છે તેમના હસ્તે કેસરીઓ ધારણ કરવાના છે અને ભારતીય જનતા પાર્ટીમાં દેશના નેતૃત્વમાં સહભાગી થવા માટે અને ભાજપ જે રીતે દેશ હિતમાં કામ કરી છે તેમાં સહભાગી થવા માટે આ બંને નેતાઓ આમ આદમીથી છેડો પાડી, કારણ કે આમ આદમી પાર્ટી છે ગુજરાતમાં તેનું કોઈ અસ્તિત્વ દેખાઈ નથી રહ્યું. જે તે સમયે પણ આમ આદમી પાર્ટી જ્યારે વિધાનસભામાં લડી હતી ત્યારે પણ ક્યાંક મોટા મોટી વાતો આમ આદમી પાર્ટી થકી કરવામાં આવતી અને આ જ ધાર્મિક અને અલ્પેશ જે છે ક્યાંક વિરોધમાં, ભાજપના વિરોધમાં બોલતા હતા, પરંતુ ભાજપનું કામ જોયું અને તેઓ આવતીકાલે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે જ તેઓ કેસરીયો ખેસ સુરતની અંદર ધારણ કરશે.
જી, આભાર ઉમંગ, તમામ પડે પડના અપડેટ્સ આપવા માટે.